નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. પ્રથમ પૂજ્ય શ્રી મહાગણપતિજીનું નામ લઈને આજે આપણે ગાલા અસાઇનમેન્ટના પ્રશ્નપત્ર 5, જેનો વિભાગ A, એનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પરીક્ષા છે એ બોર્ડની પરીક્ષા એ ખૂબ જ નજીક આવી રહી છે, તો ખાસ કરીને તમારો સમય છે એ બગાડ્યા વગર વ્યવસ્થિત ટાઈમ ટેબલ ગોઠવી અને સમયે સમયે જે વ્યવસ્થિત રીતે વાંચન લેખન કરો તે ધ્યાનથી કરજો, જેથી તમને ધાર્યું પરિણામ મળે અને સારી એવી સફળતા મળે. બધા જ વિદ્યાર્થી મિત્રોનું મારી આ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ચાલો, વિભાગ A, નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. યસ, પેલા પાત્ર આપેલા છે અને પછી કૃતિ આપેલી છે કે એ પાત્ર છે એ કઈ કૃતિના, કયા પાઠના કે કાવ્યના છે. તો યસ એ રેસનો ઘોડો, જીવલો તો ડ ચોપડાની ઇન્દ્રજાળ, રામદીન તો અ જન્મોત્સવ એ શરણાઈવાળો છે તે, અને મામા તો બ ગોડીની સ્વામી ભક્તિ. બ કૌંસમાં આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. 5. એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો ખાલી જગ્યાને સજા કરતા, તો ડૉક્ટર. 6. આવા શોષિત ખાલી જગ્યાની કરુણ દશા જોઈને મારું હૃદય દ્રવી ઉઠ્યું, તો દરિદ્ર નારાયણ એટલે કે ગરીબો. સાતમું, મનુષ્ય આત્મા ખાલી જગ્યા જેવો છે, તો ઘી. આઠમી, ઘોડીની સ્વામી ભક્તિ એ ખાલી જગ્યાની લોકકથા છે, તો ગોહિલ વાડ. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નીના બહેને તેમના પતિ સંજય પાસે શું માગ્યું?
તો નીનાબહેને તેમના પતિ સંજય પાસે અંકિતનું શૈશવ માંગ્યું. પ્રશ્ન 10. સંપૂર્ણ નિરોગી માણસે શું કરવું જોઈએ? ઉત્તર: સંપૂર્ણ નિરોગી માણસે લોહી, કાર્ડિયોગ્રામ વગેરેની સમયે સમયે ચકાસણી કરાવવી જોઈએ. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. 11મો પ્રશ્ન, રવિન્દ્રનાથ ટાગોરના રાજાના કુંવર કાવ્યનો હેતુ જણાવો. ઉત્તર છે, રાજા પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે પોતાના આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવાનો હુકમ ફરમાવે છે. આખી ધરતીને ચામડાથી મઢી દેવાનું કામ અશક્ય છે એમ સમજીને એના રાજ્યના એક માણસને એક વ્યવહારુ ઉપાય સૂઝે છે. તે રાજાના કુંવર માટે ચામડાના બૂટ સીવી આપે છે, જેથી કુંવરને ધરતી પર ચાલતા કાંટો ન વાગે. આ કાવ્યનું તાત્પર્ય છે કે જગતને સુધારવાના મિથ્યા પ્રયત્નો છોડી પોતાની જાતને સુધારવી જોઈએ. પ્રશ્ન 12. ડાંગના આદિવાસીઓની મરણને ઉજવવાની રીત લેખકને કેવી લાગે છે? તો ઉત્તર, ડાંગના આદિવાસીઓ કોઈનું મરણ થયું હોય તો તેની નનામીને લગ્નયાત્રાની જેમ મોટું સરઘસ કાઢીને સ્મશાને લઈ જતા. તેઓ મૃત્યુના માનમાં રસ્તામાં ફટાકડા ફોડતા. ડાઘુઓ એની નનામીને ઊંચકીને આગળ ચાલતા. તેમની મરણને ઉજવવાની આ તાત્વિક રીત હતી. આ ભોળી પ્રજાને જાણે મૃત્યુ વિશે આવું જીવન સત્ય લાદ્યું હોય એ રીતે મરણની ઉજવણી કરતા. 13મો પ્રશ્ન, શ્રીમદમાં પરહિત અને પરોપકારની ભાવના હતી એ દર્શાવતો પ્રસંગ વર્ણવો. ઉત્તર છે, શ્રીમદના બે મામાઓ અને ધારસીભાઈ વચ્ચે રાજ સંબંધી ખટપટ એટલે કે વેર હતું. બંને મામાએ ધારસીભાઈને ઠેકાણે પાડી દેવાનો એટલે કે તેમને મારી નાખવાનો કારસો ઘડેલો. એમની વાતચીત પરથી શ્રીમદને એ બાબતની ગંધ આવી ગઈ. તેમણે ધારસીભાઈને ઘેર જઈ તેમને આ બાબતે ચેતવી દીધા. આ પ્રસંગ પરથી સમજાય છે કે શ્રીમદમાં પરહિત અને પરોપકારની ભાવના હતી. ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના 10-12 વાક્યમાં ઉત્તર લખો. કોઈ પણ બે લખવાના છે. 14મો, મનીષાનું પાત્ર ચિત્રણ ભૂલી ગયા પછી કૃતિના આધારે કરો. કર્તા છે રઘુવીર ચૌધરી, કૃતિ ભૂલી ગયા પછી અને સાહિત્ય પ્રકાર એકાંકી. ભૂલી ગયા કૃતિ એકાંકી છે. આ એકાંકીમાં મનીષા સમગ્ર નાટ્ય વસ્તુના કેન્દ્રમાં છે. લેખકે મનીષાના પાત્ર દ્વારા નારી શક્તિનો મહિમા કર્યો છે. મનીષા પ્રકૃતિએ નમણી, નાજુક અને ડરપોક છે. જોકે સંકલ્પ બળે, આત્મબળે તેમજ પુરુષાર્થથી તે સફળતાના શિખર પ્રાપ્ત કરે છે. આમ તો શિકારી પિતા વિરાટબાબુની પુત્રી છે. નરેનના પ્રેમમાં છે, પણ પિતાની મંજૂરી ન મળતા લગ્ન કરી શકી નથી. જે જંગલમાં નરેનને ઓફિસરની નોકરી મળી છે ત્યાં મનીષા પણ છે. મનીષાએ એક સુરતી કુટુંબને હિંમત, સાહસ તેમજ સમય સૂચકતાથી રીંછના હુમલાથી બચાવ્યું છે. તે સાહસિક થઈ છે. મનીષાના પિતાને જાણ થતાં તેઓ પણ આનંદ વિભોર થઈ ગયા. તેને ઊંચકીને તેમણે સમગ્ર પ્રેક્ષકો સમક્ષ ભાષણ કર્યું. તે મારા કરતાં પણ ચડિયાતી છે, કારણ કે તે મારી દીકરી છે. એમ કહીને તેના પિતાએ મનીષાના પરાક્રમનું ગૌરવ કર્યું. સૌને મીઠાઈ ખવડાવી. તેણે મનીષા અને નરેનને તમારા ભવિષ્યમાં પ્રેમશૌર્ય અંકિત ધ્વજ ફરકાવો એવા આશીર્વાદ આપ્યા. મનીષાએ ધૈર્ય, સમજ, જવાબદારી તેમજ ગંભીરતા જેવા ઉત્કૃષ્ટ ગુણો પ્રાપ્ત કરી પ્રેમની શ્રેષ્ઠતા સાબિત કરી. અંતમાં મનીષા અને નરેનના સાચા પ્રેમનો વિજય થયો. વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. 15મો પ્રશ્ન, ગતિભંગ શીર્ષકની યથાર્થતા સમજાવો. કર્તા છે મોહનલાલ પટેલ, કૃતિ ગતિભંગ અને સાહિત્ય પ્રકાર લઘુકથા. ગતિભંગ લઘુકથા છે. લઘુકથામાં સચોટ અંત હોવા જોઈએ. અહીં કથાના અંતની સચોટતા ગતિભંગ શીર્ષકની યથાર્થતા રીતે સિદ્ધ થાય છે.
અહીં પતિ-પત્નીના ઝડપથી ચાલવાની ગતિ છે તો સાથોસાથ બંનેના વિચારોની ગતિ છે. આમ બે પ્રકારની ગતિનો સંબંધ લેખકે માર્મિક રીતે વ્યક્ત કર્યો છે. બીજી બાજુ પતિ-પત્નીના ચાલવાની ગતિના ભંગ સાથે વૈચારિક ગતિમાં પણ દર્શાવેલી તથાકથિત ચોટ પણ ગતિભંગ જ છે. આ બેવડી રીતે ગતિભંગ થાય છે. પતિ પત્નીને ગાડી પકડવી છે પણ ઝડપથી ઊપડે છે. પત્ની પાછળ છે. રસ્તામાં કોઈ બાળકના પગલાંની છાપ પત્ની જુએ છે. પગ ધીમા પડે છે. આગળ ઝડપથી ચાલતો પતિ ઘડીભર થોભી જાય છે. પાછળ જુએ છે. અહીં ચાલવાની ગતિનો ભંગ છે પણ વૈચારિક ગતિ મર્મવેધક છે. પત્ની અજાણ્યા બાળકના પગલાં જોઈને પોતાના મૃત બાળકની સ્મૃતિમાં અટવાઈ ગઈ છે. પત્નીની વ્યથા પતિ એટલે કે ડુંગર પણ કળી ગયો એટલે જાણી ગયો. પોતે પણ સ્મૃતિવનમાં ખોવાઈ ગયો. અહીં પુત્રીના પગલાંની છાપની સ્મૃતિમાં ચાલવાની ગતિનો ભંગ થયો. ઝડપથી ચાલવાની ભૌતિક ક્રિયા અને વિચારોથી હૃદયના મર્મબિંદુને વીંધતી જતી આંતરમનની ક્રિયા, આ બંને ગતિ ગતિભંગ શીર્ષકને યથાર્થતા ઠેરવવાનું પૂરક થાય છે. શીર્ષક ટૂંકું અને જિજ્ઞાસાપ્રેરક છે. વાર્તા સાથે સુસંગત છે. લઘુકથાના વાંચન સાથે આપણે ભાવકો પણ પાત્રોની સાથે સહસંવેદનાનો અનુભવ કરીએ છીએ. પત્ની જે મૃત પુત્રીના વિચારોમાં ખોવાઈ ગઈ છે તે એક વાસ્તવિકતા છે તો પતિ સાથે ગાડી પકડવાની ઉતાવળ છે એ બીજી વાસ્તવિકતા છે. બીજી વાસ્તવિકતાની સભાનતા સધાતા પત્નીની ગતિ પાછી બદલાઈ ગઈ છે. બંને ઝડપથી ચાલવા માંડે છે. આમ બધી દ્રષ્ટિએ ગતિભંગ શીર્ષક યથાર્થ થાય છે. ત્યાર પછી ભૂખ થયે ભૂંડી ભીખ વાર્તાના આધારે દુકાળની ભયાનકતા તમારા શબ્દોમાં લખો. કર્તા પન્નાલાલ પટેલ, કૃતિ ભૂખ થયે ભૂંડી ભીખ અને સાહિત્ય પ્રકાર નવલકથા અંશ. ઉત્તર: 12 12 માસથી વરસાદ વરસ્યો ન હતો. મેઘરાજા જાણે રૂઠ્યા હતા. પરિણામે ધરતી પર ચારે બાજુ વનમાં, ખેતરોમાં, બજારમાં, શેરીઓમાં જ્યાં જુઓ ત્યાં માનવીના હાડપિંજર સમા મૃતદેહો પડ્યા હતા.
તેમના સ્વજનોની આંખોમાં સ્વજન ગુમાવ્યાની ભીનાશ હતી. પણ મોટો પ્રશ્ન એ હતો કે આટલા બધા શબને દાટવા ક્યાં? બાળવા ક્યાં? ભૂખે માનવીઓના હાડમાંસ ગાળી નાખ્યા હતા. ડેગડિયાના મહાજને કોઠારમાંથી સૌને અનાજ આપવાનું શરૂ કર્યું, પણ દરેકને ભાગે આવતી દોઢ પાશેર ખીચડીથી પેટ ક્યાંથી ભરાય? તેમ છતાં જે કાંઈ મળે તે લેવા કતારમાં ઊભેલા અર્ધનગ્ન, હાડપિંજર થઈ ગયેલા માણસોની સ્થિતિ દયાજનક હતી. આ માણસો પાસે પહેરવા પૂરતા કપડાં નહોતા. આ દુકાળે લોકોને બેહાલ કરી મૂક્યા હતા. આ દયનીય પરિસ્થિતિ જોઈને કાળુએ કહ્યું, "ભૂંડામાં ભૂંડી ભૂખ નહીં પણ ભૂખથીય ભૂંડી ભીખ છે." કાળુનું આ વિધાન તે સમયના દુકાળની ભયાનક પરિસ્થિતિનો કરુણ ચિતાર આપે છે. વિદ્યાર્થી મિત્રો, મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.